અમદાવાદ રાધે ફાર્મ ખાતે માનો ગરબા જેની પ્રી નવરાત્રિ ભાગરૂપે ગરબાની રમઝટ જામી હતી. અમદાવાદ ગાંધીનગર હાઈવે પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર સુધી દસ દિવસીય માનો ગરબો બે હજાર પચીસનો ભવ્ય ઉત્સવ યોજાશે. આ વર્ષે કાર્યક્રમ વધુ વિશાળ અને મોટા સ્તરે યોજાવા જઈ રહ્યો છે, જ્યાં દરરોજ સાત હજારથી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝૂમશે અને કુલ પંચોતેર હજારથી વધુ લોકો આ મહોત્સવનો ભાગ લેશે. જેને અનુલક્ષીને પ્રી નવરાત્રિનું આયોજન પણ કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મનોજ અગ્રવાલ, ડીજી ક્રાઇમ અને રેલ, પાયલબેન કુકરાણી, રીટાબેન પટેલ, બાબુલાલ જમનાદાસ પટેલ, સોનાલીબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. માનો ગરબોના આયોજકો મહર્ષિભાઈ ગોપાલભાઈ પટેલ, ગોપાલભાઈ અરવિંદભાઈ પટેલ, દીપ કનુભાઈ પટેલ અને પૂજા દલાલ ધોળકિયાએ તેમનું અભિવાદન પણ કર્યું હતું. આ ગરબાની ખાસિયત એ છે કે અહીં ખાસ મંડળી ગરબાનું પણ આયોજન કરાયું છે. દસ દિવસ દસ કલાકારોની સાથે ટ્રેડિશનલ ગરબાની રમઝટ બાદ ખાસ મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે ગરબા સ્થળે પ્રથમવાર ફ્લી માર્કેટનું પણ આયોજન થશે, જેનું નામ છે સાંકડી શેરી, જેમાં ઘરાંગણે અને નાના ઉદ્યોગકારો દ્વારા imitation jewellery, handicraft accessories, ethnic wear, chaniya choli, home decor અને નાના મોટા ફેસ્ટિવલ્સના પ્રોડક્ટ્સ છે એ ઉપલબ્ધ રહેશે. આ પ્લેટફોર્મ ઉપર લોકલ ઉદ્યોગકારોને પ્રોત્સાહિત કરવા માટે અને મુલાકાતીઓની ખરીદીને નવો અનુભવ મળી રહે તેનું પણ ખાસ ધ્યાન રખાયું છે. ત્યાંની ખાસ વાત એ પણ છે કે માનો ગરબોનું ડેકોરેશન ગામઠી સ્ટાઇલમાં છે, જેનાથી આપણી સંસ્કૃતિની તેમાં ઝલક જોવા મળે છે, જેના ડેકોરેશનમાં એકાવન શક્તિપીઠને ડેકોર કરવામાં આવી છે.
પટેલ મહર્ષિ ગોપાલભાઈ, હું નીલામુજ મંડપમ પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું અને આ વર્ષે આપણે માના ગરબાનું આયોજન પ્રથમ ચરણમાં કરી રહ્યા છે ભાટગામ ખાતે, જે અમદાવાદ ગાંધીનગરથી દસ મિનિટના અંતરે છે. તેમ છતાંય અને આ આયોજન એવા હેતુથી કરીએ છીએ કે આબાલ વૃદ્ધ સૌ કોઈ, નાના બાળક પાંચ વર્ષથી લઈને વડીલ સુધી અહીંયા આયોજનનો ભાગ લઈ શકે છે. એના માટે આપણે નગરીનું આયોજન કર્યું છે. નગરી આપ વિડીયોમાં જોશો એ પ્રમાણે આખી નગરી એક ગામઠી થીમ, ગામનું પાદર હોય એ પ્રમાણે બતાવવામાં આવી છે કે જ્યાં આવીને આપણું જે મૂળ છે, આપણા જે મૂળ સંસ્કારો છે તે આપણા વડીલો આપણામાં કહી શકે, આપણે આપણને એમના અનુભવો સમજાવી શકે, વિતરણ આપણી સાથે વાતચીત અને સંવાદ કરી શકે.
ખાસ કરીને આજે આયોજન કરવામાં આવ્યું છે, પ્રી નવરાત્રી, કોણ કોણ ઉપસ્થિત રહ્યા, આવનાર સમયમાં તમારી સેફટી અને જે કાર્યક્રમ રહેવાનો છે કઈ રીતે?
આજની પ્રી પ્રી નવરાત્રિની અંદર આ પ્રી નવરાત્રિ અમે નહીં કહીએ, પણ અમે અમારા સાથી, આપણા સાથી મિત્રોની નવરાત્રિ કહીશું કે જે આવતીકાલે વીસ એકવીસથી લઈને નવરાત્રિનો દશેરા સુધી જે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે એમાં બંદોબસ્તમાં ભાગરૂપે ઊભા રહે છે, તે લોકો માટે આપણે આજનું આયોજન કર્યું છે. તેમના પરિવાર માટે આજનું આયોજન કર્યું છે કે જેમાં પોલીસ કર્મીઓ આવી ગયા, ફાયર કર્મીઓ આવી ગયા, હોમગાર્ડ કર્મીઓ આવી ગયા, એ બધાના પરિવાર માટે આપણે આયોજન કર્યું છે. એટલે એ લોકો બંદોબસ્તમાં જાય તેની પહેલાં એક નવરાત્રિ, એક દિવસ, એક રાત તો એમના પરિવાર સાથે માતાના નામે, માતાજીના નામે ગરબે ઘૂમી શકે.
ખાસ કરીને કોણ આજે ઉપસ્થિત રહ્યું હતું અને જે ફાયર સેફ્ટી અને જે પોલીસની ગાઈડલાઈન છે તે મુજબ આપની કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે?
આજે શ્રી મનોજભાઈ અગ્રવાલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, જે ડીજી છે ક્રાઇમ અને રેલવેઝના. અને ફાયર અને સેફ્ટીમાં એ રીતનું છે કે આપણે એક એન્ટ્રન્સ છે, બે એક્ઝિટ છે અને છ ઇમરજન્સી ગેટ છે, અને છ છ ઇમરજન્સી ગેટ્સ ઉપર આપણે ફાયર એક્સટિંગ્વિશર મૂકેલા છે કે એમને ડાયરેક્ટ ગ્રાઉન્ડ સુધીની અવેલેબિલિટી થાય એ રીતનો પેસેજ છે. ફાયર સેફ્ટીમાં સાહીઠથી પણ વધારે ફાયર ફાયર એક્સટિંગ્વિશર બાટલાને એવું છે. એમનું સેફ્ટીનું ગાઈડલાઈન જોવા જઈએ તો આપણે સવા બસોથી વધારે સિક્યુરિટી ગાર્ડ્સને એમનું આયોજન કરેલ છે, એમનું વ્યવસ્થા કરેલ છે, જેમાં એંસી જેવા બાઉન્સર્સ છે, ચાલીસ કે પિસ્તાલીસ જેવા ફિમેલ બાઉન્સર્સ છે અને બાકીના સિક્યુરિટી ગાર્ડ્સ છે. અને આપણા ત્યાં લમસમ પંદરસોથી સત્યાવીસો ગાડીનો, પંદરસોથી બે હજાર ફોર વ્હીલરનું પાર્કિંગ છે અને પાંચથી છ હજાર ટુ વ્હીલર્સનું પાર્કિંગની આપણે એમ્પલ પાર્કિંગની વ્યવસ્થા કરેલ છે.
ખાસ કરીને મેડિકલની વાત કરવામાં આવે તો મેડિકલની રીતે કઈ રીતે ગોઠવવામાં આવ્યું છે અને બાર વાગ્યા પછીની જે ગાઈડલાઈન પોલીસની છે એના પછીનું શું નવરાત્રી ચાલુ રાખવા માટેના કોઈ પ્રયાસ તમારા તરફથી કરવામાં આવ્યા?
ઓકે, મેડિકલી પોઈન્ટ ઉપર આપણે જોવા જઈએ તો આપણે ગરબા ગ્રાઉન્ડની અંદર જ આ વર્ષે એવું એક અભિયાન ચલાવીએ છીએ કે એક નાનો એક એવો, શું કહેવાય કે એક, સોરી.